નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ફોરેસ્ટ ગાર્ડની જે પરીક્ષાનો મુદ્દો છે તે દિવસે ને દિવસે ગરમી પકડી રહ્યો છે. આ વિદ્યાર્થીઓ અત્યારે રજૂઆત માટે ભેગા થઈ રહ્યા છે, પણ પોલીસ જવાનોનું કહેવું તો એવું છે કે તે રજૂઆત નહીં કરી શકે અને તેઓને અત્યારે ગાડીમાં લઈ જઈ રહ્યા છે, ડિટેન પણ કરી રહ્યા છે તેવા દ્રશ્યો હાલ દેખાઈ રહ્યા છે. આપ જોઈ શકો છો પોલીસ અધિકારીઓ છે અને વિદ્યાર્થીઓ છે. સીધી વાત કરીએ, પ્રશ્ન શું છે, મુદ્દો શું છે, રજૂઆત શું?
મુદ્દો સર, આ જે સીબીઆરટી પદ્ધતિ દ્વારા જે એક્ઝામ લેવી છે, પ્રથમ તો સીબીઆરટી પદ્ધતિનો બધા વિદ્યાર્થીઓ સદંતરપણે નિષ્ફળ રહી છે અને આ પદ્ધતિનો બધા વિરોધ કરે છે સ્ટુડન્ટ. એવું કહેવાનો મતલબ એવું છે, જ્યારે એક્ઝામ લેવાની ફેબ્રુઆરીમાં, March, April, May, June, July, August, પાંચ મંથ પછી આ સીબીઆરટી પદ્ધતિ દ્વારા આમનું રિઝલ્ટ આવ્યું છે. રિઝલ્ટ આવવામાં જે આફ્ટર નોર્મલાઇઝેશન, બિફોર નોર્મલાઇઝેશન જે માર્ક્સ ડિક્લેર થવા જોઈએ, પહેલાં તો પ્રથમ કોઈના માર્ક્સ ડિક્લેર નથી થયા, બરોબર? જે ચોસઠસો ગણા ચોસઠસો વિદ્યાર્થીનું લિસ્ટ બહાર પાડ્યું એમના માર્ક્સ નથી. જે હાલમાં જે ચાલીસ ગણાનું લિસ્ટ બહાર પાડવાનું છે એમના માર્ક્સ હજી હાલમાં કોઈ એવી જાહેરાત નથી. પહેલાં કીધું પાંચ તારીખે માર્ક્સ મળશે, પછી કીધું દસ નવ તારીખે માર્ક્સ મળશે.
આજે તમારી આજની રજૂઆત શું છે, કોને મળવાનું છે, પોલીસ આપને ડિટેન કરી રહી છે?
આજની રજૂઆત એવી છે, મુળુભાઈ બેરાને મળવાનું છે કે સીબીઆરટી પદ્ધતિ રદ કરો અને પ્લસ જે આફ્ટર નોર્મલ છે, બિફોર નોર્મલાઇઝેશન એ માર્ક્સ રજૂ કરો.
આપ જે દ્રશ્યો છે તે સીધા સીધા બતાવી રહ્યા છે. આજે આ વિદ્યાર્થીઓ છે જે મુળુભાઈ બેરા છે, ગૌણ સેવા પસંદગી મંડળના જે સચિવ છે, તેમને પણ એ રજૂઆત કરવા આજે જવાના છે. તેમની જે વાત છે અને તેમની જે માંગ છે તે હજી આપણે પ્રયાસ કરીએ. શું છે હજી આજે હવે રજૂઆત તમે કર્યા પહેલા પોલીસ આપને ડિટેન કરી રહી છે,
આજે સર રજૂઆત રજૂઆત અમારે મુળુભાઈ બેરાને કરવાની છે, જે વન અને પર્યાવરણ મંત્રી ગુજરાત સરકાર દ્વારા જે વન અને પર્યાવરણ મંત્રી છે મુળુભાઈ બેરા, એમને રજૂઆત કરવાની કે સર આમાં તમે એમ કહો છો ગોપનીયતા, તો આમાં ગોપનીયતાની વાત આવે છે તો પારદર્શકપણે અમને અમારું રિઝલ્ટ તમે ડિક્લેર કરો. બિફોર નોર્મલાઇઝેશન, આફ્ટર નોલેજ અમને માર્ક્સ બતાવો. ક્યાંય માર્ક્સ માર્ક્સ જે હોય માર્ક્સ પહેલાં રિઝલ્ટ આવી જાય. જ્યારે તમારે કોઈ પણ સ્ટુડન્ટ, આ ભાઈને એકસો વીસ માર્ક્સ છે, મારે એકસો દસ માર્ક્સ છે, તો આમના પચાસ માર્ક્સ બધા તો અમને કેમ ખબર પડે? તમે એમના માર્ક ડિક્લેર કરો ત્યારે અમને ખબર પડે કે આ ભાઈને આટલા માર્ક્સ થાય છે.
તો પછી તમે રજૂઆત કરો પહેલા તો પોલીસ આપને ડિટેન કરી રહી છે, તો હવે શું કરશો,
સર રજૂઆત તો બધા હજી કરવાના છે. એનું કારણ એક છે કે આ અમારા ન્યાય માટે અમે લડીએ છીએ. આ સરકાર વિરોધ કોઈ આંદોલન નથી કે કોઈ આ હિંસા વિરોધ આંદોલન નથી. આ અમે સરકાર સરકાર વિરોધ કોઈ કામ નથી કરવા, આ અમારા ન્યાય માટે લડીએ છીએ.
શું કહેશો તમે?
સાહેબ, અમે અત્યારે આ બધા સ્ટુડન્ટ ભેગા થઈ અને સાહેબને એટલી રજૂઆત કરવા આવ્યા છે કે જે લોકોની અત્યારે છ હજાર પાંચસોનું, સોરી, જગ્યા જે છે આઠ હજાર આઠસો ત્રેવીસ, એમાં છ હજાર પાંચસોની જે એની લોકોએ ભરતી મેરિટ લિસ્ટ બહાર પાડ્યું છે, તેમાં જે લોકોના મેરિટના માર્ક છે તે પણ જાહેર કરે અને અમને પણ ખબર પડે કે અમારા કેટલા માર્ક્સ છે. અમને એટલે અમે આ માર્ક્સ જોઈ શકીએ. અમને નોર્મલાઇઝેશનની સિસ્ટમ છે, બધા વ્યક્તિને પોતપોતાના રીતના ટ્વીટ કરી અથવા તો વેબસાઇટ ઉપર મૂકીને સમજાવી શકે, જેથી બધા વિદ્યાર્થીને ખબર પડે કે આ રીતના નોર્મલાઇઝેશન છે. તે માટે થઈને અત્યારે અમને સાહેબ કહે છે કે તમે બધા અહીંયા આવ્યા છો તો ગાડીમાં બેસી જાઓ. અમે કોઈ સાહેબ કોઈ પણ જાતનું અમે એટલું કહેવા માગીએ છીએ કે અમે કોઈ આંદોલન બીજું કરવા નથી આવ્યા કે કોઈ પબ્લિકને ભડકાવવા નથી આવ્યા. અમે અમારા માર્ક્સ જાણવા માટે થઈને સાહેબને એક રજૂઆત કરવા મળ્યા આવ્યા છે કે સાહેબ, આ તમે અત્યારે મેરિટ લિસ્ટ બહાર પાડેલું જ છે જે કે તો તમે અત્યારે મેરિટ લિસ્ટ બહાર પાડ્યું હશે તો તમે એના માર્ક્સ જોઈને જ બહાર પાડ્યું હશે, તો તમારે હવે ખાલી એની પીડીએફ છે તે તમારી વેબસાઇટમાં અપલોડ જ કરવાની છે. અપલોડ કરવામાં પણ સાહેબ પહેલાં કીધું હતું કે પહેલાં છ તારીખે આવશે, હવે કે નવ તારીખે આવશે. તો સાહેબ, આમાં અપલોડ કરવામાં પણ આટલો સમય કઈ રીતે લાગે? એટલા માટે થઈને અમારી એક જ મુદ્દો છે કે આ આ છે સરકાર છે, અમને અત્યારે અહીં બેસાડીને લઈ જાય છે. હવે અમને કંઈ ખબર જ નથી કે અમને બેસાડીને ક્યાં જશે, શું કરશે. અમારા ઘરે પણ અમારા મમ્મી પપ્પા વાટ જોતા હશે કે મારો છોકરો એક ફોરેસ્ટનો
સર, છેલ્લા બે વર્ષથી આ ભરતી, આ છેલ્લા બે વર્ષથી ભરતી ચાલુ છે. ફેબ્રુઆરીમાં આમની એક્ઝામ ક્લોઝ થઈ, માર્ચ, એપ્રિલ, મે, જૂન, જુલાઈ, પાંચ મંથ સુધી આમનું પાંચ વાર તો આમે આ લોકોએ જે ઓએમઆર સીટ હોય, F A final answer key હોય એ ડિક્લેર કરી.
final answer.
પ્રથમ તો સીબીઆરટી પદ્ધતિ સદંતરપણે નિષ્ફળ છે, એમાં સ્ટુડન્ટોને ન્યાય મળ્યો નથી, એ ચોખ્ખી વાત છે, સો ટકાની વાત છે. બધા ક્લાસીસોવાળા, બધા જે હાલમાં એક્ઝામ દેનારા બધા સ્ટુડન્ટ છે એ પહેલાં તો પ્રથમ સીબીઆરટી પદ્ધતિનો વિરોધ કરે છે, સદંતરપણે નિષ્ફળ છે. ગૌણ સેવા પસંદગીના અધ્યક્ષ હસમુખભાઈ પટેલે પણ સ્વીકાર્યું છે કે અમે સદંતરપણે નિષ્ફળ છે સીબીઆરટી પદ્ધતિમાં, કે ટીસીએસ વાળા અમને જવાબ નથી દેતા. ભાઈ, ટીસીએસ વાળા તમને નથી જવાબ દેતા, આમાં અમારે શું કરવાનું વિદ્યાર્થીઓને? આ મુદ્દો અમારો એ છે અત્યારે.
અંદર બે જાઓ, તમે અંદર બે જાઓ.
જી, જરૂરથી. આ પોલીસ અધિકારીઓ અત્યારે વિદ્યાર્થીઓને લઈ જઈ રહ્યા છે. હવે જોવાનું તે રહેશે કે શું થાય છે, કેમ કે તેઓની જે વાત છે, તેમની જે માંગણી છે તે સીબીઆરટી પદ્ધતિ રદ કરો, સાથે જે ફોરેસ્ટ ગાર્ડની તેઓ પરીક્ષા આપી છે તે પરીક્ષાનું હજી સુધી કોઈ રિઝલ્ટ નથી આવ્યું. એ રિઝલ્ટથી પણ તે સંતોષજનક નથી. તેઓનું કહેવું છે કે તેઓનું આંદોલન સરકાર વિરોધી નથી, પરંતુ તેના હક માટે તે સતત લડી રહ્યા છે અને ગાંધીનગરની જે આ ભૂમિ છે તે દિવસે ને દિવસે આંદોલન તરફ વળી રહી છે. પરંતુ જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે મુજબ ફોરેસ્ટ ગાર્ડના જે ઉમેદવારોએ પરીક્ષા આપી હતી તે સેક્ટર અગિયારમાં ભેગા થયા હતા અને ગૌણ સેવા પસંદગી મંડળના તેમજ જે મંત્રી છે તેમને રજૂઆત કરવા જાય તે પહેલાં જ પોલીસ દ્વારા તેમની હાલ અટકાયત કરી દેવામાં આવી છે. navajivan news સતત જે આ દ્રશ્યો છે આપણે લાઈવ બતાવી રહ્યા છે. હવે જોઈએ કે આ જે અત્યારે શરૂઆત થઈ છે આ વિવાદને લઈને તેનું નિરાકરણ શું આવે છે. કેમેરામેન ફૈજાન રંગરેજ સાથે તોફિક ઘાંચી, navajivan news, Gandhinagar.